ગુજરાત સરકારના નવા મંત્રીમંડળમાં કોળી સમાજના કદાવર નેતા પરસોત્તમભાઈ સોલંકીને પુનઃ સ્થાન મળતા કોળી સમાજમાં હર્ષ વ્યાપી ગયો હતો. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં નવા મંત્રીમંડળે આજરોજ શપથ લીધા હતા. મંત્રીમંડળમાં કોળી સમાજના કદાવર નેતા પરસોત્તમભાઈ સોલંકીને પુનઃ સ્થાન મળતા કોળી સમાજ તેમજ પરસોત્તમભાઈ સોલંકીના કાર્યકરોમાં હર્ષની હેલી પ્રસરી વળી હતી. મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના નિવાસસ્થાન મીરા કુંજ ખાતે આગેવાનો, કાર્યકરોએ ઉમટી પડી ફટાકડા ફોડી આનંદની અભિવ્યક્તિ કરી હતી.
આજરોજ મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, જેમને લોકો પ્રેમથી ભાઈ તરીકે સંબોધે છે, એવા મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીનો પરિવાર અવિરત દરેક સરકારની અંદર સ્થાન પ્રાપ્ત થયું છે. એનાથી અમારા વિસ્તારના આગેવાનો, સામાજિક આગેવાનો, કોળી સેનાની ટીમ અને દરેક કાર્યકર્તા મિત્રો અત્યારે સાહેબના કાર્યાલય નિવાસસ્થાન મીરાકુંજ બંગલે એકત્ર થઈ અને ફટાકડા ફોડી અને મોઢું મીઠું કરાવી અને ખૂબ ઉત્સાહપૂર્વક એમની ઉજવણી કરી છે, કારણ કે આ અવસર સોનામાં સુગંધ ભળે એવો અવસર અમારા માટે કહી શકાય. અને બીજું કે સાહેબની કામ કરવાની એક અલગ પહેલ છે, એનાથી લોકોના સ્થાન, લોકોના હૃદયમાં એમણે સારું એવું સ્થાન પ્રાપ્ત કર્યું છે.